જિલ્લાનો સૌથી મોટો ડેમ ઓવરફ્લો થયો છે. ઓઝત બે બાદલપુર ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતાં પચીસમાંથી છ દરવાજા ખોલવામાં આવ્યા છે. સોળ હજાર ક્યુસેક પાણીની જાવક છે. ઘેડ પંથકમાં ફરી વળે છે આ ડેમના પાણી, તો નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે.
M L Gajjar, section officer, irrigation department.
તો કઈ રીતની ડેમની સ્થિતિ, અ, ક્યારે ઓવરફ્લો થયું, કેટલા દરવાજા ખોલાયા?
ઓઝત બે સિંચાઈ યોજનામાં ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવક થતા હાલ ડેમના છ દરવાજા પોઈન્ટ નેવું ખોલવામાં આવેલ છે અને સત્તર હજાર ક્યુસેક જેવો પાણીનો પ્રવાહ આપણે નદીમાં છોડવામાં આવે છે.
અ, કયા વિસ્તારમાંથી આવે છે પાણી, ક્યાં જાય છે અને કયા ગામો એલર્ટ?
અ, આપનો વિસ્તારનો કેચમેન્ટ જોઈએ તો ઉપરવાસમાં વિસાવદરના ડેમોમાં પડેલો વરસાદ અને વિસાવદરના કેચમેન્ટ એરિયામાં પડેલા વરસાદના હિસાબે આપણો ડેમ ઓવરફ્લો થયેલ છે અને હાલ નીચવાસના ગામોને આપણે અલર્ટ કરેલા છે, જેમાં આણંદપુર છે, નાગલપુર છે, વંથલી છે, સોનાયડી છે, ગાંઠીલા છે અને સાપુર. જેમાંથી આણંદપુર વિયરમાંથી પાણી જઈ અને બીજા બધા ગામોમાં થઈ અને ઓજત વિયર સાપુરમાં પડે છે અને ઓજત વિયર સાપુરમાંથી ઓવરફ્લો થઈ ઓજત વિયર વંથલી ખાતે પડે છે. ઓજત વિયર વંથલી ખાતેથી ઓવરફ્લો થઈ અને નીચવાસમાં ઉબેણ નદી સાથે ભળી અને આગળ ટીકર તરફ જઈ છે.